ભારત સરકાર દ્વારા Pakistan સાથે વધી રહેલા તણાવના પગલે બસો ને ચુમ્માલીસ જિલ્લામાં હવાઈ હુમલાથી બચવા માટે મોક ડ્રીલનું આયોજિત કરવાની જાહેરાત કરી છે. આ ડ્રીલનો ઉદ્દેશ્ય નાગરિકોને ઇમરજન્સી સ્થિતિનો મુકાબલા માટે માર્ગદર્શન આપવામાં આવશે.
Pakistan સાથેના તણાવ વચ્ચે દેશના બસો ચુમ્માલીસ જિલ્લાઓમાં મોકડ્રીલનું આયોજન થઈ રહ્યું છે. પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ Pakistan સાથે વધતા તણાવને પગલે ગૃહ મંત્રાલયે આ નિર્ણય લીધો. મોકડ્રીલ દરમિયાન નાગરિકોને હવાઈ હુમલાથી બચવાના ઉપાયો વિશે જાણકારી આપવામાં આવશે. કેન્દ્ર સરકારે ભાગ લેનારા તમામ રાજ્યોને તેમની બચાવ રણનીતિઓ સુધારવા અને સંપૂર્ણ રિહર્સલ કાર્યક્ષમ રીતે થાય તે સુનિશ્ચિત કરવા નિર્દેશ આપ્યા છે. મોકડ્રીલ દરમિયાન સાયરન પણ વગાડવામાં આવશે. ડ્રીલ દરમિયાન કરવામાં આવનારા ઉપયોગોમાં હવાઈ હુમલાની ચેતવણી આપતા સાયરનનું સંચાલન અને નાગરિકોને પોતાને સુરક્ષિત રાખવા માટે સલામતીના પાસાઓ પર તાલીમ આપવાનો સમાવેશ થાય છે. અન્ય ઉપાયોમાં દુર્ઘટનાની સ્થિતિમાં બ્લેકઆઉટના પગલાં, મહત્વના પ્લાન્ટ્સ અને સંસ્થાઓનું રક્ષણ તેમજ બચાવ યોજનાઓની અદ્યતન કરવી, તેનું રિહર્સલ કરવાની જોગવાઈઓનો સમાવેશ થાય છે. મોક ડ્રીલને લઈને ગૃહ મંત્રાલયમાં એક બેઠક યોજાઈ હતી, જેમાં લોકોને કેવી રીતે તાલીમ આપવી તેની સમીક્ષા કરવામાં આવી હતી. મોક ડ્રીલમાં કેટલીક મહત્વની બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે, જેમાં એર રેડ સાયરનનું પાલન કેવી રીતે કરવું, બ્લેકઆઉટની સ્થિતિમાં શું કરવું, પ્રાથમિક સારવારની તૈયારી, ઘરમાં ટોર્ચ રાખવી, મીણબત્તીઓ જરૂર રાખવી, ઇલેક્ટ્રોનિક નિષ્ફળતાની સ્થિતિમાં બચવા માટે રોકડ રાખવી. આ ઉપરાંત મોકડ્રીલમાં થતી કામગીરી અંગે પણ ચર્ચા કરવામાં આવી છે. લોકોને કઈ રીતે સંભવિત જોખમો સામે સજાગ કરવા તે અંગે પણ વિચારણા થઈ. આ મોક ડ્રીલમાં હવાઈ હુમલાનો સંકેત આપતા સાયરન, સામાન્ય નાગરિકોને તાલીમ, શહેરોમાં અચાનક વીજળી બંધ થવી, સેનાના ઠેકાણાઓ, પાવર પ્લાન્ટ જેવા મહત્વના સ્થળોને છુપાવવા વગેરે આયોજનો થશે. આવી મોકડ્રીલ છેલ્લે વર્ષ ઓગણીસો એકોતેરમાં યોજાઈ હતી, જ્યારે ભારત અને Pakistan વચ્ચે ભીષણ યુદ્ધ થયું હતું. યુદ્ધ કે જોખમની પરિસ્થિતિ વચ્ચે લોકોને સતર્ક કરવા માટે હુમલાની ચેતવણીનું સાયરન વગાડવામાં આવે છે, જેમાં ઇમરજન્સી જેવી કટોકટીની સ્થિતિમાં વગાડવામાં આવે છે. મોટેથી ચેતવણી આપતી સિસ્ટમ દ્વારા હુમલાવાળું સાયરન બે થી પાંચ કિલોમીટર સુધી સાંભળી શકાય તે રીતે એકસો વીસથી એકસો ચાલીસ ડેસિબલના અવાજ સાથે વગાડવામાં આવે છે. આ સાયરનના અવાજમાં એક સાયક્લિક પેટર્ન હોય છે, જેમાં પહેલા ધીમે ધીમે અવાજ આવે છે અને પછી તે વધતો જાય છે. આ ઉપરાંત લોકોને તે અંગે પણ માહિતી પૂરી પાડવામાં આવશે કે સંભવિત જોખમોના સમયે તેમણે શું ન કરવું જોઈએ, જેમાં હવાઈ હુમલાની ચેતવણી દરમિયાન બહાર અથવા બારીઓની નજીક જવાનું ટાળો, તેના બદલે ઘરની અંદર રહો, ઘરની લાઇટ બંધ કરો, તમામ દરવાજા અને બારીઓ બંધ કરો, નિર્દેશો માટે રેડિયો અથવા ટીવી જોઈને પોતાને સતર્ક રાખો. જો તમે સાયરન સાંભળો તો જરૂરી સાવચેતી રાખો. જ્યાં સુધી નિર્દેશ ન મળે ત્યાં સુધી સુરક્ષિત સ્થાનને છોડશો નહીં.
નાગરિક સંરક્ષણ અધિનિયમ ઓગણીસો અડસઠ સમગ્ર દેશમાં લાગુ પડે છે. તેમ છતાં આ સંગઠન ફક્ત એવા વિસ્તારો અને ઝોનમાં સ્થાપિત કરવામાં આવ્યું છે જે દુશ્મનના હુમલાના દ્રષ્ટિકોણથી વ્યૂહાત્મક રીતે સંવેદનશીલ માનવામાં આવે છે. આથી બસો ચુમ્માલીસ જિલ્લામાં મોક ડ્રીલ યોજવાની યોજના બનાવવામાં આવી છે. આ જિલ્લાઓ ભારત Pakistan સરહદ સાથે જોડાયેલા છે, જેમાં જમ્મુ અને કાશ્મીર, રાજસ્થાન, ગુજરાત અને પંજાબ જેવા રાજ્યોના જિલ્લાઓનો સમાવેશ થાય છે. તેમજ કેટલાક સંવેદનશીલ શહેરો જેને સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટ બનાવવામાં આવ્યા છે. Bureau report, G S T V.